રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં જામ્યો વરસાદી માહોલ. ઉપલેટા શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ થયો શરૂ. આકાશમાં ઘેરાયા કાળા ડિબાંગ વાદળો, તો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થયો શરૂ. કોલકી, પાનેલી, ખકીજરિયા, સેવંત્રામાં વરસ્યો વરસાદ, તો ભાયાવદરના આસપાસના વિસ્તારોમાં વરસ્યો ધોધમાર વરસાદ. વરસાદ વરસતા ખેડૂતોમાં જોવા મળી આવી ખુશીની લહેર. તો કપાસ, મગફળી, સોયાબીન જેવા ચોમાસું વાવેતરને થશે પિયતનો લાભ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.